Blood donation camp પણ આ charitable ટ્રસ્ટે સમૂહ લગ્નની સાથે સાથે ગોઠવ્યો છે.
Eco Unity Charitable Trust Chhotaudepur દ્વારા પ્રથમ આદિવાસી સમાજ માટેનો લગ્ન ઉત્સવ ચુલી ગામે યોજાયો આવ્યો હતો.
સાચવજો ભાઈ, આપણે ટાઈમ આપીએ, પૂરો ટાઈમ સાચવવાનો સમય.
છોટાઉદેપુર જિલ્લામાં વર્ષો બાદ પ્રથમ વખત આદિવાસી સમાજ માટેનો લગ્નોત્સવ જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ખાતે સ્વામિનારાયણ મંદિર પાસે યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના અગિયાર યુગલોએ ભાગ લઈ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્ન કરવા પાછળનો ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ હાલમાં લગ્નોત્સવમાં ચાલી રહેલી દેખાદેખી, હરીફાઈ યુગને ડામવા માટે અને વર્ષોથી ચાલતી આવતી ડીજે, દારૂ અને દહેજની પ્રથાથી સમાજને બચાવવા અને લગ્નોત્સવમાં થતા ખર્ચા ઉપર અંકુશ મેળવવા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના લગ્નોત્સવમાં મેટાટેક એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ વડોદરા દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પ, વીસ માઇક્રોન્સ ફાઉન્ડેશન વડોદરા દ્વારા મફત ડાયાબિટીસ અને blood pressure checkup camp, Eco Tribal Trust અને ઓર્સન હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઇન્દુ બ્લડ બેંક બોડેલીના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના શિક્ષણ કાર્ય માટે સર્વ સમાજના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે મા પ્રકૃતિ જન કલ્યાણ લાઇબ્રેરીનો શુભારંભ રાજ્યના મંત્રી શ્રી આદિજાતિ વિકાસ, પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ કુબે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજ માટે કરેલા સરાહનીય કાર્યથી પ્રભાવિત થઈ ઉપસ્થિત મહાનુભાવોએ ટ્રસ્ટના હોદ્દેદારોને અભિનંદન પાઠવી પોતપોતાની રીતે યથાયોગ્ય રોકડ સહાય આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા અગિયાર નવ દંપતીઓના આશીર્વાદ આપવા માટે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી કુબેરભાઈ ડિંડોર, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, છોટાઉ જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા તેમજ આદિવાસી સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ, ઇકો યુનિટી ટ્રસ્ટના હોદ્દેદારો, કાર્યકરો, આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહી લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો. ઇકો યુનિટી ટ્રસ્ટના નિરંજનભાઈ રાઠવાએ લગ્નોત્સવને સફળ બનાવવામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપનાર તમામ નામી અનામી સંસ્થાઓ તેમજ વ્યક્તિગત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ દવા કરી પાકિસ્તાનની, તમને બધાને ખબર છે.
આવો સાંભળીએ આ અંગે રાજ્યના પ્રૌઢ શિક્ષણ અને આદિજાતિ વિકાસ મંત્રી કુબેરભાઈ ડિંડોર તેમજ ઇકો ટ્રસ્ટના નિરંજનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
એના માટે આ બ્લડ ડોનેશન કેમ્પ, કોઈને જરૂર પડે એના માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ આ ચેરિટેબલ ટ્રસ્ટે સમૂહ લગ્નની સાથે સાથે.
મારા નમસ્કાર. આજે છોટાઉદેપુર મુકામે ખરેખર સાચા અર્થમાં એક સરસ સારો કાર્યક્રમ અને મારા માટે પણ સૌભાગ્યનો દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે અગિયાર જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે. પ્રથમ સમૂહ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે એનું આયોજન થઈ રહ્યું છે. અને આ જે ચેરિટ ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે, એમણે સરસ એનું આયોજન કર્યું છે. પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવદંપતિ છે, જે જે યુવાનો છે, જે એમને સહયોગ આપ્યો છે, એમને સમર્થન આપ્યું છે, સાથ આપ્યો છે, એ અગિયાર પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ અમારા આદિવાસી સમાજમાં જે ડીજે, દારૂ ને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે, એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે.
આજરોજ ચુલી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સૌપ્રથમવાર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના યુ- નવયુગલો એ અગિયાર જોડા આ આ વખતે પ્રથમવાર ચુલી ખાતે અ, નવદંપતિ સપધારે પગલાં માંડી રહ્યા છે, ત્યારે આજના આ પ્રસંગે ખૂબ અમને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આ જે અમારો જે ઇકો યુનિટી સંસ્થા દ્વારા જે એક પ્રયાસ કરવામાં આવેલો છે, એ ખાસ કરીને જે સમાજમાં જે ખોટા ખર્ચા કરી રહ્યા છે, દેખાદેખીની અંદર મો- મોટા ઓ- જે ડીજે છે અથવા તો મ- મીઠાઈઓ બનાવવામાં અથવા તો જે વાહનો વ્યવહારો જે મોટા પાયે કરી અને મોટા ખર્ચા ક- દે- દેવાળું કરી અને પછી અંતે જે નવ દ- દંપતીઓ હોય એને મજૂરે જવાનો વારો આવે છે, એને રોકવા માટેનો અમારો ખાસ પ્રયાસ પ્રયાસ છે.